Vadodara શહેર કિશનવાડી વિસ્તારમાં ગઈકાલે મેલડી માતાનો ભંડારાનું આયોજન કરવામાં આવ્યું, જેના વિસ્તારમાં તમામ ભક્તોએ હજારો સંખ્યામાં મહાપ્રસાદીનો લાભ લીધો, જેમાં મંદિરના ભુવાજી કૃષ્ણાભાઈ અને તમામ એક કાર્યકર્તાઓનું મહાપ્રસાદીનું એમનું યોગદાન આપ્યું. છેલ્લા આઠ વર્ષથી મા જય મેલડી તરફથી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
આ કિશનવાડીમાં જલારામ ચોક કરીને એક વિસ્તાર છે આજવા રોડ પાસે. અહીંયા ઘણા સમયથી અમારા કૃષ્ણ બુવાજીના તરફથી ભવ્યથી ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, હજારોની સંખ્યામાં લોકો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે અને આનાથી બી આગળ આ કાર્યક્રમ ચાલતો રહેશે. માં મેલડીના આશીર્વાદથી અમે હજુ આગળ વધતા રહીશું અને આખા વડોદરામાં આ પહેલાં પહેલો મોટો મંદિર થશે એવી અમે પૂરું લગનથી આ કામ કરતા રહીશું. આગળના આવતાના સમયમાં હવે વડોદરાનો હવે કોઈ જગ્યા નહીં ઓછી રહેશે કે જ્યાં માતાજીનો પ્રસાદ ના પહોંચે. અને અમારા કૃષ્ણ બુવાજી વડોદરાની પ્રજા માટે પણ બે શબ્દ કહેવામાં આવશે.
કેટલા વર્ષથી આપણે આયોજન કરો છો આ ભંડારામાં મહાપ્રસાદીનું?
અમે લગભગ પાંચથી છ વર્ષથી આ આયોજન રાખી છે.
આપનું નામ?
મારું નામ છે સાગર શિતોળે. હું મુજમહુડા વિસ્તારથી આવું છું. આ મારા બધા મિત્રો ખાસા સમયથી એમના સાથે જોડાયેલા છે અને જોડતા રહીશું.
આ મહાપ્રસાદીનું આયોજન કરેલું છે અને નવ દિવસના જવારા હતા. માતાજીનું વિસર્જન કર્યા પછી પ્રસાદીનો પ્રસંગ રાખેલો છે.
ગઈકાલે જવારા બી આપણે વિસર્જન કર્યા, ક્યાં ક્યાં વિસર્જન કર્યા, કેટલા વર્ષથી સ્થાપના કરો છો?
પાંચ વર્ષથી.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.